શુક્રવારના દિવસે આ 4 રાશિના લોકોની મનોકામના પૂર્ણ થશે, તેમને દેવી લક્ષ્મીની કૃપા મળશે, માતા લક્ષ્મીની કૃપાથી આર્થિક લાભ થશે. આ 4 રાશિના લોકો માટે શરૂ થશે સારા દિવસો આવવાના છે. હા મિત્રો, આ સારા દિવસો આવવાના છે. તેઓ પૈસાથી ધનવાન હશે અને તેમના જીવનમાં માત્ર ખુશીઓ જ આવશે. હવે આ રાશિના લોકોની બધી ઈચ્છાઓ પૂર્ણ થવા જઈ રહી છે, પૂરી જે તેમના મનને ખુશ કરશે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આજે ઉદ્યા તિથિ અષ્ટમી અને જ્યેષ્ઠ કૃષ્ણ પક્ષનો શુક્રવાર છે. તમને જણાવી દઈએ કે ગ્રહોની સ્થિતિ ક્યારે બદલાશે તે અંગે કંઈ કહી શકાય તેમ નથી. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર દરરોજ કોઈને કોઈ ગ્રહમાં ચોક્કસ ફેરફાર થાય છે, જેના કારણે 12 ગ્રહો પ્રભાવિત થાય છે. તો મિત્રો, આપણે વિડીયોમાં આગળ જાણીશું કે કઈ રાશિઓ પર દેવી લક્ષ્મીની અપાર કૃપા છે અને તમારો સમય કેવો રહેશે. તમને જણાવી દઈએ કે દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ધન હંમેશા રહે અને તેને દેવી લક્ષ્મીની કોઈ કમી ન રહે. તો મિત્રો, હવે તૈયાર થઈ જાવ, કારણ કે હવે તમારી રાશિમાં દેવી લક્ષ્મી પોતાના આશીર્વાદ વરસાવશે અને આ રસિયા ખૂબ પૈસા કમાવા જઈ રહી છે. મિત્રો, વિડીયોમાં આપણે જાણીશું કે કઈ રાશિ છે જેના પર દેવી લક્ષ્મી આશીર્વાદ વરસાવશે. તો મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી અવશ્ય જોવો. આ વિડિયોને બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ વિડિયો અમુક રાશિના લોકો માટે ખૂબ જ શુભ સાબિત થવાનો છે. તો મિત્રો, આજે અમે તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ગ્રહોની સ્થિતિને કારણે બનતા દુર્લભ રાજયોગને કારણે જૂન મહિનો ખૂબ જ ખાસ માનવામાં આવે છે. આ મહિનામાં ઘણા મોટા રાજયોગો રચાઈ રહ્યા છે. તમને જણાવી દઈએ કે આ મહિનામાં શુક્રદિત્ય, માલવ્ય, લક્ષ્મી નારાયણ, રૂચક રાજયોગ, માલવ્ય જેવા અનેક રાજયોગો રચાઈ રહ્યા છે. એક મહિનામાં આટલા બધા રાજયોગોની રચના ઘણી રાશિના લોકોના જીવનમાં સકારાત્મક અસર કરી શકે છે. નોકરી કરતા લોકોને નવી નોકરી ઉપરાંત મૂલ્યાંકન અને પ્રમોશન મળી શકે છે. તેનાથી વ્યક્તિ પદ, પ્રતિષ્ઠા અને સન્માન પ્રાપ્ત કરી શકે છે. ચાલો જાણીએ કે શુક્રવારથી કઈ રાશિના લોકો ચમકી શકે છે. પરંતુ વિડીયોમાં આગળ વધતા પહેલા, જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી નારાયણનો આશીર્વાદ કાયમ તમારી સાથે રહે, તો આ વિડીયોને લાઇક કરો અને જય લખો લક્ષ્મી માતાને કોમેન્ટ બોક્સમાં લખો, જેથી કરીને તમે સીધા લક્ષ્મી માતાના આશીર્વાદ મેળવી શકો અને તમારા જીવનની તમામ સમસ્યાઓ, દુઃખ, પીડા અને કષ્ટો દૂર થઈ શકે. અંક 1, તુલા. તુલા રાશિના જાતકોને જણાવી દો કે આ રાશિ પરિવર્તન તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ લાવવાનું છે.
હા મિત્રો, શુક્રવારથી દેવી લક્ષ્મી તમારા પર ધનની વર્ષા કરશે, જેનાથી તમારી આર્થિક સમસ્યાઓ તો દૂર થશે જ, પરંતુ તમારા ઘરની તમામ સમસ્યાઓ પણ દૂર થશે. હવે તે ધીમે ધીમે દૂર થવા લાગશે. હા મિત્રો, આ સમયે તમારા કાર્યસ્થળ પર થિયેટરના વરિષ્ઠ કર્મચારીઓની મદદ તમને પ્રોત્સાહિત કરશે. તે જ સમયે અમે તમને જણાવીએ કે કલા અને સંગીત ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકોને તેમની કુશળતા દર્શાવવા માટે એક સુંદર પ્લેટફોર્મ મળશે. તે જ કવિઓ તેમના કાવ્ય પઠન દ્વારા શ્રોતાઓ તરફથી ખૂબ જ તાળીઓ અને પ્રશંસા મેળવશે. જો તમે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો, તો દેવી સરસ્વતીની કૃપાથી તમને સફળતા મળશે. હા મિત્રો, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને અભ્યાસનું સારું વાતાવરણ મળશે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે હોટલ ટુરિઝમનો વ્યવસાય કરનારા વેપારીઓનો વ્યવસાય આ સપ્તાહ ખૂબ જ સારો રહેશે. આ સમયે તમારી પત્ની કોઈ વાતને લઈને ગુસ્સે થશે, તમારે મનાવવું પડશે. તમને જણાવી દઈએ કે પૈતૃક સંપત્તિને લઈને પરિવારના સભ્યો સાથે વિવાદ વધશે. નફામાં ધીમે ધીમે વધારો થશે. કર્ક રાશિવાળાઓએ તમને જણાવવું જોઈએ કે તમારો પ્રેમ સંબંધ વધુ મજબૂત બનશે. તમારા લવ પાર્ટનર સાથે તમારી નિકટતા વધુ વધશે. આ સમયે કેટલાક લોકોએ હોસ્પિટલની વધુ યાત્રા કરવી પડશે. તમને આગ અને પાણીથી સાવધ રહેવાની સલાહ આપવામાં આવે છે. સાવચેત રહો કે તમારી કેટલીક કિંમતી વસ્તુઓ ચોરાઈ જશે અથવા તમારા હાથમાંથી પડીને નુકસાન થઈ શકે છે. તમારામાંથી તુલા રાશિના જાતકો માટે તમે સામાજિક મુદ્દાઓ પર સંપૂર્ણ ભાર મૂકશો અને મિત્રો સાથે લાંબા અંતરની યાત્રા પર જવાની શક્યતાઓ છે. નોકરિયાત લોકો માટે પ્રમોશનની સંભાવના છે અને આવકમાં પણ વધારો થશે. જો તમે અગાઉ રોકાણ કર્યું છે તો તમને સારો નાણાકીય લાભ મળશે. આવતીકાલે વેપારીઓને સારો નફો મળવાની સંભાવના છે અને નવો સોદો મળી શકે છે. પારિવારિક જીવનની વાત કરીએ તો પરિવારમાં શાંતિ અને ખુશી રહેશે અને તમે પરિવારમાં ઉચ્ચ સંસ્કાર જાળવવામાં સફળ થશો. સાંજે અમે અમારા લવ પાર્ટનર સાથે ભવિષ્યની યોજનાઓ વિશે સકારાત્મક ચર્ચા કરીશું. તો મિત્રો, આ બધી વસ્તુઓ હતી જેના પર દેવી લક્ષ્મીએ તેમના આશીર્વાદ વરસાવ્યા છે. નંબર 2, વૃષભ. વૃષભ રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી તમને તમારા જીવનમાં આર્થિક સમસ્યાઓથી રાહત મળશે. હા મિત્રો, દેવી લક્ષ્મી તમારાથી ખૂબ જ પ્રસન્ન છે અને તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર છે, ધીમે ધીમે સમાપ્ત થવાના આરે છે. હા મિત્રો, હું તમને જણાવી દઉં કે તમારો દિવસ તમારા માટે અનુકૂળ રહેશે.
તે જ સમયે તમારું મન કામમાં વ્યસ્ત રહેશે, કારણ કે બધા કામ તમારી યોજનાઓ મુજબ થશે. સામાજિક કાર્યોમાં તમારી રુચિ વધી શકે છે. તમને તમારા કામમાં તમારા જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. સંતાન તરફથી તમને ખુશી મળી શકે છે. તમને કોઈ ગોપનીય વસ્તુ વિશે ખબર પડી શકે છે. સાથે જ તમને જણાવી દઈએ કે વૃષભ રાશિના લોકો માટે દેવી લક્ષ્મીના કારણે તમારી નોકરીમાં વધારો થવાની સંભાવના છે. તમારી વાણીમાં માતા લક્ષ્મીની સાથે માતા સરસ્વતી પણ હાજર છે, જેના કારણે તમારી વાણીની મીઠાશથી સમાજમાં તમારું સન્માન વધશે. તે જ સમયે વૃષભ રાશિના લોકોએ તમને જણાવી દઈએ કે રાજનીતિ અને સામાજિક કાર્યો સાથે જોડાયેલા લોકો માટે શુક્રવારનો દિવસ સારો રહેશે. વ્યાપારીઓ કેટલીક મહત્વપૂર્ણ મીટિંગમાં હાજરી આપી શકે છે. આજે તમને સ્વાસ્થ્ય સંબંધિત કોઈપણ સમસ્યામાંથી રાહત મળશે. એકંદરે આજનો દિવસ તમારા માટે ઉત્તમ રહેશે. વૃષભ, માતા ભગવતીના આશીર્વાદથી તમે નવી મિલકત ખરીદી શકો છો. તે વિદ્યાર્થીઓ તેમના અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરશે. સાથે જ તમને જણાવી દઈએ કે તમારું કામ પણ ઘણા સમયથી પેન્ડિંગ હતું. દેવી ભગવતીની કૃપાથી વૃષભ રાશિના લોકો ખૂબ જ જલ્દી વાળ ઉગવાનું શરૂ કરી શકે છે. વૃષભ બાલો, આ સમય તમારી પૂર્ણતાની શોધમાં છે. તમને સમયનો વિશેષ લાભ મળશે. નંબર 3, મિથુન. મિથુન રાશિવાળા લોકોએ તમને જણાવવું જોઈએ કે આવતા શુક્રવારે તમારા જીવનમાં ઘણી સમસ્યાઓ છે. દેવી લક્ષ્મીની કૃપાથી તે પરેશાનીઓનો અંત આવવાનો છે. હા મિત્રો, દેવી લક્ષ્મી તમારા પર એટલી પ્રસન્ન થઈ ગઈ છે કે તેણે તમારા પર પોતાના આશીર્વાદ વરસાવ્યા છે. તમને જણાવી દઈએ કે શુક્રવારની શરૂઆત તમારા માટે સારા મૂડ સાથે થવા જઈ રહી છે. હા મિત્રો, આ સાથે જ તમને જણાવી દઈએ કે તમારા જીવનમાં થોડા દિવસોથી ચાલી રહેલા મિત્ર સાથેના સંબંધો બહુ જલ્દી ખતમ થવાના છે. હા મિત્રો, રાજકીય અને સામાજિક કાર્યો સાથે જોડાયેલા લોકો માટે શુક્રવારનો દિવસ અનુકૂળ રહેશે. મહિલાઓ માટે દિવસ શાનદાર રહેશે. વ્યાપારીઓ આજે કોઈ મહત્વપૂર્ણ મીટિંગમાં ભાગ લઈ શકે છે.
તમને સ્વાસ્થ્ય સંબંધિત કેટલીક સમસ્યાઓમાંથી રાહત મળશે. શુક્રવારે તમે એવા લોકોને મળી શકો છો જે તમારી કારકિર્દીના વિકાસમાં તમને મદદ કરશે. કોમ્પ્યુટર ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો અથવા તેમાં વ્યવસાય કરતા લોકો માટે આ સમયે કામની કોઈ કમી રહેશે નહીં. બિલ્ડરો આ સમય દરમિયાન તેમના મકાનોનું સારું વેચાણ જોશે, જે તેમની નાણાકીય બાજુ ખૂબ મજબૂત બનાવશે. પરિવારમાં તમારી વાત સ્વીકારવામાં આવશે અને તમારા નિર્ણય મુજબ કેટલાક કામ થશે. ન્યાયિક પ્રક્રિયામાં પણ વિજય પ્રાપ્ત થશે. સમાજમાં તમારી શ્રેષ્ઠતા વધશે. તે તમને મિત્રોને જણાવવા દો કે તમારી નાણાકીય બાજુ મજબૂત છે, રહેશે. પૈસા ભરપૂર હશે. તમારી રોકાણ યોજના નાણાકીય બાજુને મજબૂત બનાવશે. તમારા પ્રેમ સંબંધોને સરળતાથી આગળ વધારવામાં મદદ કરવા માટે વધુ સારી સમજણ વિકસાવો. તમારી જાતને તણાવમુક્ત રાખવી એ સારા સ્વાસ્થ્યને માણવાનો મંત્ર છે. તમે સોશિયલ મીડિયા દ્વારા તમારા વિચારો લોકો સુધી પહોંચાડશો. નંબર 4, કર્ક. કર્ક રાશિવાળા લોકોએ તમને જણાવવું જોઈએ કે આવતા શુક્રવારથી દેવી લક્ષ્મી તમારા પર ધનની વર્ષા કરશે. હા, કર્ક રાશિના લોકો, તમને જણાવી દઈએ કે તમારો દિવસ ખુશીઓથી ભરેલો રહેશે. આ રાશિના વિદ્યાર્થીઓ માટે દિવસ રાહતથી ભરેલો રહેશે. તેઓ પણ નવું શેડ્યુલ બનાવવાનું વિચારી શકે છે. તમે ઓફિસમાં ફોનનો ઉપયોગ ઓછો કરશો અને તમારા કામ પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરશો. પૈસાની બાબતમાં લોકો પર વધુ પડતો વિશ્વાસ કરવાનું ટાળવું જોઈએ. આજે તમે તમારા જીવનસાથી સાથે કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લેવાની યોજના બનાવી શકો છો. જો તમને કોઈ સમસ્યા છે, તો તમને માતાની કૃપાથી જલ્દી જ તેનો ઉકેલ મળી જશે. તમારો દિવસ ખુશીઓથી ભરેલો રહેશે. વ્યાપારીઓના કામમાં સુધારો થશે. વ્યવસાયિક સોદા તમારા પક્ષમાં મોટા ફેરફારો લાવવાનું શરૂ કરશે. આ સમયે રાજકીય ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને માનસિક સમસ્યાઓનો સામનો કરવો પડશે. તમને રિયલ એસ્ટેટની બાબતોથી દૂર રહેવાની સલાહ આપવામાં આવે છે. તે જ સમયે તમારા સંબંધીઓના સહયોગથી તમારી સમસ્યાઓ હલ થશે. તમને તમારા મિત્રો તરફથી સારો સહયોગ મળશે જે ખરાબ સમયમાં તમારી સાથે રહેશે. તમને તમારા પરિવાર સાથે સારી હોટલમાં રહેવા અને જમવાનો મોકો મળશે. આ સમયે શેરબજારમાં રોકાણ કરનારા લોકોને શુક્રવારથી રોકાણ પર સારું વળતર મળશે. એવી પ્રબળ સંભાવના છે કે તમે એવી વ્યક્તિને મળશો કે જેની સાથે તમે તમારા હૃદય, આત્મા અને સૌથી વધુ જીવન શેર કરવા માંગો છો.
આ સમયે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. તમને ભૌતિક વસ્તુઓમાં ખૂબ જ રસ હશે. તો મિત્રો, તમને વિડિયો કેવો લાગ્યો? કોમેન્ટ બોક્સ જરૂર બતાવજો અને પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.